નમસ્કાર. તો મિત્રો, તારીખ આઠ સાત બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજે સૌપ્રથમ ચાંદીના બજાર ભાવ વિશે, તો એક ગ્રામ ચાંદી આજે એકસો ને દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને એંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી અગિયારસો રૂપિયા, સો ગ્રામ ચાંદી અગિયાર હજાર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ દસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પણ પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં કોઈ પણ પ્રકારના ફેરફાર જોવા મળ્યા નહોતા. ભાવ છે તે ફરી એકવાર છેલ્લા પાંચ દિવસથી સ્થિર જોવા મળી રહ્યા છે અને કોઈ પણ પ્રકારની વધઘટ આજે પણ જોવા મળી રહી નથી. તો વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનું નવ હજાર પંદર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે બોતેર હજાર એકસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર એકસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું નવ લાખ એક હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ આજે પાંચ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર આઠસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઇઠ્યોતેર હજાર છસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ત્યાસી હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પંચાવનસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ત્રણસો છોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસાઠ હજાર આઠ રૂપિયા, દસ ગ્રામ સોનું તોતેર હજાર સાતસો સાઠ રૂપિયા અને સો ગ્રામ સોનું સાત લાખ સાડત્રીસ હજાર છસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારની સ્થિતિ જોવા જઈએ તો આજે ફરી એકવાર બજારમાં ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યું છે. છેલ્લા બે ત્રણ દિવસથી બજારમાં વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ એ વધારો છે તે ખૂબ સામાન્ય જોવા મળી રહ્યો હતો, પરંતુ બજારમાં આજે ફરી એકવાર સારો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જો આગામી દિવસોમાં ખાસ કરીને જે નિર્ણયો છે તે એક પ્રકારે ફેવરેબલ રહેશે. અમેરિકાના નિર્ણયો છે તે ખાસ કરીને બજાર ઉપર મહત્વપૂર્ણ અસર કરતા હોય છે અને વધુ અસર એને કારણે બજાર ઉપર જોવા મળતી હોય છે. તો યુદ્ધની પરિસ્થિતિ એકંદરે સ્થિરતા વચ્ચે અત્યારે આજે બજારમાં ફરી એકવાર જોરદાર ઘટાડા તરફી વલણ જોવા મળ્યું છે અને એક પ્રકારે થોડી સામાન્ય વર્ગને રાહત મળે તે પ્રકારનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આપણે આશા રાખીએ કે આગામી સમયમાં હજી પણ બજાર તૂટે તો જે સામાન્ય વર્ગ છે તેમને ચોક્કસપણે ફાયદો થઈ શકે છે, પરંતુ જે રોકાણકારો છે તેમને ચોક્કસપણે નુકસાન થવાની સંભાવના પણ બની શકે છે. તો આગામી દિવસોની સ્થિતિ જે ટેરિફ રેટ અમેરિકા જાહેર કરશે તેના ઉપર રહેશે, એટલે આગામી સમયમાં જે ટેરિફ રેટ લાગુ થાય ત્યારબાદ કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેના ઉપર બજારનો મુખ્ય આધાર રહેશે. તો ડોલર સામે આજે રૂપિયો ફરી એકવાર નબળો પડ્યો છે. પંચ્યાસી રૂપિયા અઠ્યાસી પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યો છે.